હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. હે વાલા હરિભક્તો, આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા આખા ગામના રુક્માઇબાઈનું આખ્યાન સાંભળીશું. જે રુક્માઇબાઈ ભગવાન સ્વામિનારાયણના ખૂબ સારા ભક્ત હતા. ભગવાનની કૃપા એમના પર અધધ હતી. આ રુક્માઇબાઈને નાનપણથી જ દુઃખ હતું, એટલે કે વિધવા થયા હતા. નાની ઉંમરમાં જ વિધવા થયા હતા અને તેમણે સાંખ્યયોગીનો પંથ પછી સ્વીકારી લીધો હતો. રુક્માઇબાઈના પતિ એ બહુ સારા બ્રાહ્મણ હતા, પરંતુ વિધવા થયા પછી રુક્માઇબાઈના જેઠે રુક્માઇબાઈના પતિની સંપત્તિ પચાવી પાડી હતી. તો મહારાજે કેવી રીતે પચાવી પડેલી સંપત્તિ એમને પાછી અપાવી તે આ આખ્યાન પરથી સાંભળીએ. હે વાલા હરિભક્તો, મુઠ્ઠી જેવડું ગામ એટલે પીપલાણા, પણ એની પ્રશંસા ગિરનાર જેવડી. રામાનંદ સ્વામી અને સહજાનંદ સ્વામીનું મિલન સ્થાન બન્યા પછી તો એ સ્વામિનારાયણ સંપ્રદાયનું તીર્થ બની ગયું. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે રામાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાનના ગુરુ અને સહજાનંદ સ્વામી જ્યારે વર્ણિવેશે હતા ત્યારે તેનું પ્રથમ મિલન પીપલાણા ધામે થયું હતું. આ પીપલાણા ધામની પડખામાં એટલે કે બાજુમાં આખા નામનું ગામ છે. છે તો કોઈ 16 વર્ષની સુંદરીના ચાંદલા જેવું ઝગમગતું રૂપકડું, પણ કીધું છે ને કે વાળ વાહે એરડો પીવે, એ પ્રમાણે અહીં પીપલાણાનો ચેપ લાગ્યો. વિપ્રજ્ઞાતિના બાઈ લાડુબાઈ દવે અટકના રામાનંદ સ્વામીના શિષ્ય થયા. સ્વામીની કૃપાથી સમાધિ સિદ્ધિ પ્રાપ્ત કરી. રામાનંદ સ્વામી સ્વધામ જતા તેમના શિષ્ય સહજાનંદ સ્વામી અને તેમના સંતોનો પણ લાડુબાઈ અને તેનો પરિવાર આદર સત્કાર કરી ઘણી સેવા કરતા. સહજાનંદ સ્વામી તેમને ઘરે પણ ઘણી વાર પધારેલા અને ભોજન જમેલા. લાડુબાઈ અને સહજાનંદ સ્વામી એક જ ગુરુના શિષ્યના નાતે અને લાડુબાઈ ઉંમરમાં મોટા હોવાથી સુરતના સત્સંગી ભક્તો લાડુબાઈને લાડુમા નામના લાડકડા પ્રેમભર્યા નામથી બોલાવતા. આ લાડુમાને રૂકમાઈ નામે એક દીકરી. હે વાલા હરિભક્તો, આ લાડુમાની દીકરી રૂકમાઈ એ ભગવાનના ખૂબ સારા ભક્ત હતા. રૂકમાઈબાઈ આપણા સંપ્રદાયમાં બીજા પણ થઈ ગયા છે, જે હળિયાદના રૂકમાઈબાઈ તરીકે ઓળખાય છે. આપણા સંપ્રદાયના હળિયાદના રૂકમાઈબાઈનું આખ્યાન અમે અમારી યુટ્યુબ ચેનલમાં આપેલું છે, તે તમે ખૂબ પ્રેમભાવથી સાંભળી શકો છો. આપણે અત્યારે આ આખા ગામના રૂકમાઈબાઈનું આખ્યાન સાંભળવાનું છે. તો ફરી આવે મૂળ પ્રસંગ પર.
જેવું ઝાડ એવા એના ફળ, જોતાં જ એનો પરિચય થાય. રૂકમાઈને પીપલાણાના વિપ્ર નરસિંહ મહેતાને ઘરે નારાયણ નામના તેના નાના ભાઈ સાથે પરણાવેલા. નારાયણ મહેતા ક્રિયાકાંડમાં પાવરધા, ગામમાં તેની બોલબાલા. શિવરાત્રિએ કે શ્રાવણ માસે તો તેને ગોતવા પડે. આજુબાજુના 10 10 ગામના કામમાંથી નવરા જ ન થાય. પણ કુદરતને સારા માણસને ખોટ વર્તાતી હોય તેમ નાની ઉંમરમાં જ તેઓ સ્વર્ગવાસી થયા. રુક્માઇબાઈ તો વિધવા થતાં જ તેણે સાંખ્યયોગીનો પંથ સ્વીકારી લીધો. અમસ્તુય ઉજળિયાતોના કુરિવાજમાં નાનપણમાં સ્ત્રી ગર્ભંગ થતા તેને બીજું ઘર કરવાનું હોય નહીં. જન્મારો આખો કોઈ સારા પ્રસંગો થાય નહીં. આવી સમાજની પડેલી ગાંઠ કેમેય છૂટે નહીં. વિધવાને તો ઘરની ચાર દિવાલો વચ્ચે પુરાઈ બેસી રહેવું, કોઈ શુભ પ્રસંગે પણ તેનું ક્યાંય સ્થાન નહીં. લોકમર્યાદના નામે બાળ ઉંમરથી જ તેનું જીવન ઝૂરી ઝૂરીને બાળવાનું. અરે, સમાજના બંધનમાં જેટલી બધી હલકાટાઈના દોરડા બંધાઈ જતા કે કોઈ ઘરના શુભ કાર્યમાં સામે પણ ન મળાય. તેનો માનવ અવતાર અશુભ અને અપશુકનિયાળ ગણાય. એટલે સાદગીમય, સાત્વિક, સુઘડ જીવન પથ સ્વીકારી રૂકમાઈ તો સત્સંગમાં સેવા કરી શ્રીહરિના સ્મરણમાં જીવન ગુજારતા રહ્યા. શ્રીહરિની ખૂબ પ્રસન્નતા મેળવી. પોતાના પતિની સ્મૃતિ માટે અંતરમાં ઊંડે ઊંડે એક ઈચ્છા સળવળ્યા કરી. અક્ષરવાસી થયેલા પતિ પાછળ કંઈક ધર્મ કાર્ય થાય એટલે પોતાના જેઠ નરસિંહ મહેતા પાસે તેણે તેના હકની મિલકતની માંગણી કરી. ત્યારે નરસિંહ મહેતા આ બાબતે કંઈ પણ આપવા તૈયાર થયા નહીં. પોતાનો જીવન ગુજારો રુક્માઇબાઈ ગામના ગોરપદામાં ભાગે મળેલ યજમાનના ઘરેથી મળતા અનાજમાં ચલાવતા હતા. એટલે હતાશ હૈયે એક દિવસ એ શ્રીહરિને આ બાબતે વાત કરતા રોઈ પડ્યા. મહારાજે રૂકમઈબાઈને આશ્વાસન આપતા કહ્યું કે હે રુક્માઇબાઈ, મહેતાની પાછળ કંઈક ધર્મ કાર્ય થાય એ તો તમારો સારો સંકલ્પ છે. ત્યારે રુક્માઇબાઈ બોલ્યા કે પણ હે મહારાજ, મારા જેઠ મને મારા ભાગનો આવતો હિસ્સો આપવા રાજી નથી. ઠાગા ઠૈયા કરી બધું પચાવી પાડી બેઠા છે. ત્યારે મહારાજ બોલ્યા કે હે રુક્માઇબાઈ, શુભ ભાવે કરેલ સંકલ્પ ભગવાન જરૂર પૂરો કરવા સહાયક થશે. એટલે જ કહેવત છે ને કે જેનું કોઈ નહીં એના ભગવાન છે. મહારાજ થોડી વાર વિચારમાં પડ્યા. નરસિંહ મહેતા સીધે સીધી વાત કરતા માનશે નહીં અને આ રૂકમણીની ઈચ્છા પૂર્ણ કરવી જ હોય તો કંઈક ઉપાય કરવો પડે. એટલું વિચારી બોલ્યા કે ખરેખર રુક્માઇબાઈ, તમને નરસિંહ મહેતાની મિલકતમાંથી ભાગ મળે તો તમે શું નારાયણ પંડિતના પાછળ ખર્ચ કરવા જ માંગશો કે ધર્માદામાં એ ધન વાપરતા તમારું મન દુભાશે તો નહીં ને?
ત્યારે રુક્માઇબાઈ બોલ્યા કે હે મહારાજ, એ ભાગમાંથી જે કંઈ આવે તે મારા માટે ગૌ માટે બરાબર, સત્કર્મમાં જ તમારા હાથે તમે વાપરજો. લ્યો, આ બાબતે હું તમને લખાણ કરી દઉં. કહીને રુક્માઇબાઈએ કલમ ખડીયો લઈ માતા લાડુબાની પાસે રાખી લખાણ કરાવી દીધું. નાથ અને ગામના આગેવાનોએ સહી પણ કરાવી મહારાજને એક કાગળ આપ્યો. હે વાલા હરિભક્તો, મહારાજ તમામ ભક્તોના શુભ સંકલ્પો કેવા સરસ રીતે પૂર્ણ કરે છે. અને હે વાલા હરિભક્તો, મહારાજે અહીંયા કેવું વ્યવહારિક કામ કર્યું, જેની સલાહ અને સૂચન આપણને શિક્ષાપત્રીમાં પણ મહારાજે કરી છે કે મિત્ર અને સગા પુત્ર સાથે પણ જો જમીન કે બીજી અન્ય લે વેચની કે બીજી વ્યવહારિક કામની કંઈ પણ વાત થાય તો એનું લખાણ સહિત સાક્ષીઓની સહી કરાવી અને મહારાજે આ સ્વયં પોતે આ કાર્ય કર્યું છે અને ત્યારબાદ આપણને સૌ કોઈને એવી સલાહ સૂચન આપી છે. થોડો સમય જતા માણાવદર પાસેના મેઘપુર ગામે મહારાજ પધાર્યા. એ વખતે સત્સંગે ભક્તોની સભામાં શ્રીહરિએ વાત કરી, આ ગામમાં અમારે એક જ્ઞાન યજ્ઞ કરવો છે, તેમજ બ્રાહ્મણોને એક 84 કરવાની ઈચ્છા છે. એ માટે આ સત્કાર્યમાં સીધા સામગ્રીની કોઈ વ્યવસ્થા કરે અને તેનો વ્યવહારિક ખર્ચ જે કાંઈ થશે તે અમે આપી દઈશું. તે સાંભળી મહારાજના આસન નજીક બેઠેલા નરસિંહ મહેતા બોલ્યા, અરે મહારાજ, આપની આજ્ઞા હોય તો એ વ્યવસ્થા હું કરીશ. ત્યારે મહારાજ કહે છે કે તો તો બહુ સારું, લ્યો તમે જ બધી વ્યવસ્થા કરી હિસાબ બરાબર નોંધી રાખજો. આ કાર્ય પૂર્ણ થયા પછી આપણે હિસાબ સમજી લઈશું. આમ વ્યવસ્થા નક્કી થઈ. તે પછી શ્રીહરિએ જ્ઞાન યજ્ઞ બ્રહ્મભોજનની શરૂઆત કરી. આ જ્ઞાન યજ્ઞ અને બ્રહ્મભોજન 2 માસ સુધી ચાલ્યું. અંતે યજ્ઞ પૂર્ણ થતા પૂર્ણાહુતિના દિવસે નરસિંહ મહેતાના હાથે જ બ્રાહ્મણોને દાન અને દક્ષિણા આપવામાં આવ્યા. એટલે ભૂદેવોએ નરસિંહ મહેતાની જય, નારાયણ મહેતાની જયનો નાદ કર્યો. એ ધ્વનિ સાંભળી નરસિંહ મહેતાના કાન ચમક્યા, મન ડખોળાયું. એટલે મહારાજ પાસે આવતા કહ્યું કે હે મહારાજ, આ બધા મારી અને મારા ભાઈની કેમ જય બોલાવે છે? જય તો તમારી કે રામાનંદ સ્વામીની બોલાય. ત્યારે મલકતા મુખી શ્રીહરિએ કહ્યું કે એ લોકો જય બોલે છે તે બરાબર બોલે છે, તેમાં ખોટું શું છે? જેનું ભોજન જમ્યા, જેને દાન અને દક્ષિણા આપ્યા તેની જ તો જય બોલાય ને. મહેતા આટલું સાંભળી કચવાટ કરતા બોલ્યા, પણ મહારાજ, પ્રથમ તમે કહ્યું હતું કે સામગ્રીનો જે કાંઈ ખર્ચ હશે, જે કાંઈ ખર્ચ થશે તે અમે હિસાબ આપીશું, અને હવે તમે આવી વાત કરો છો. આ ખર્ચ મારી ઉપર નાખી ફરી કેમ જાઓ છો? આ ખર્ચ તો તમારે જ આપવાનો રહેશે. ત્યારે મહારાજ બોલ્યા કે હા મહેતા, અમે ક્યારે ના પાડી છે, પણ તમારા નાના ભાઈની પત્ની રૂકમાઈબાઈનો જે ભાગ તમે આપ્યો નથી એ ભાગના જે પૈસા આવે તે તેમણે ધર્મ કાર્યમાં વાપરવાનું, પ્રસન્ન ચિત્તે ખર્ચ કરવાનો અમને લેખિત કરી કાગળ આપ્યો છે, એટલે આપણો હિસાબ થાય તો પણ કશુંય દેવાનું રહેતું નથી. ગામ આગેવાનોને બોલાવી ખર્ચ તપાસ કરાવી શ્રીહરિએ રુક્માઇબાઈનો પત્ર સૌ સામે મેલી તેની ઈચ્છા પૂર્ણ કરી. નરસિંહ મહેતા તો મનોમન ઉકળતા બબડતા હાલતા થઈ ગયા. હે વાલા હરિભક્તો, તો કેવું લાગ્યું તમને આ આખા ગામના રુક્માઇબાઈનું આખ્યાન? જો આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. બીજા હરિભક્તોને ખૂબ ભાવ, પ્રેમ અને આદર થકી મોકલજો, જેથી કરીને એ પણ આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તમાંના એક એવા આખા ગામના રુક્માઇબાઈનું આખ્યાન સાંભળે. આ આખ્યાન સાંભળી એમાંથી દિવ્ય પ્રેરણા મેળવે કે ભગવાન ભક્તવત્સલ છે. જો આપણો શુભ સંકલ્પ હોય તો મહારાજ એ આપણો સંકલ્પ જરૂર પૂર્ણ કરે છે. એક આ પ્રસંગ પરથી એક બીજી ખાસ નોંધ જાળવવાની અને રાખવાની કે ક્યારેય કંઈ પણ વ્યવહારિક કે કંઈ કાર્ય કરીએ, ધાર્મિક કાર્ય આદરીએ, ત્યારે મહારાજે જે રીતે લખાણ કર્યું અને નાત અને ગામના આગેવાનોની સહી કરાવી, એવી જ રીતે આપણે દરેક જે ધાર્મિક કાર્ય મોટું હોય કે પછી વ્યવહારિક મોટું કાર્ય હોય તે સાક્ષીઓ સહિત લખાણ કરાવવું. હે વાલા હરિભક્તો, આ રુક્માઇબાઈના આખ્યાન પરથી આપણે આવી સરસ મજાની શીખ મેળવી તેને આપણે આપણા જીવનમાં ઉતારીએ. આપણે સૌ કોઈ સાથે મળીને હાલતા ચાલતા, ઉઠતા બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરીએ, જેથી કરીને ઘરમાં ખૂબ પવિત્ર અને દિવ્ય એવું વાતાવરણ સર્જાય. આપણે સૌ કોઈ જે કંઈ પણ રસોઈ બનાવીએ તેનો પ્રથમ ભગવાનને થાળ કરીએ. ઘરમાં જે કંઈ પણ ફ્રૂટ લાવીએ તે પ્રથમ ભગવાનને ધરાવીએ. ભગવાનને ધરાવ્યા પછીથી નાના મોટા સૌ કોઈ એનો પ્રસાદ ગ્રહણ કરે. ભગવાનને ધરાવેલું અન્ન જમવાથી અંતઃકરણ શુદ્ધ થાય છે. ભગવાનની સ્મૃતિ ઝાંખી નથી થતી. ભગવાનનું ચિંતન બરાબર થાય છે. હે વાલા હરિભક્તો, જો ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ચૂકતા, જેથી કરીને તમે આવા દિવ્ય આખ્યાનોનો લાભ દરરોજ લઈ શકો. તો ફરી મળીએ એક નવા નારી રત્ન ભક્ત સાથે, એક નવા આખ્યાન સાથે. સર્વોપરી સર્વ કારણના કારણ સર્વના નિયંતા એવા પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનના એક નવા દિવ્ય લીલા ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ખૂબ ભાવ, પ્રેમ અને હેતથી જાજા કરીને જય સ્વામિનારાયણ.